નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કતારગામ વિસ્તારમાં આધેડને ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકીઓ આપી રૂપિયા 20 લાખની ખંડણી માંગવાના ગુનામાં મશરૂ ગેંગના મશરૂ બંધુઓ સહિત એક મહિલાને ઝડપી પાડતી સુરત શહેર SOG કતારગામ પોલીસ. Police commissioner Shri Anupamsinh Gehlot. Surat શહેરના હાલમાં સુરત શહેરમાં હની ટ્રેપ, આમ નાગરિકોને ફસાવી તેઓને પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખંડણી સ્વરૂપે લાખો રૂપિયાની ઉઘરાણી કરતી ટોળકી સક્રિય થયેલ હોય, જેથી આવી ટોળકીનો ભોગ બનેલ નાગરિકોને પોલીસ સમક્ષ આવી ફરિયાદ કરવામાં અપીલ કરવામાં આવેલ અને આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને સૂચના આપવામાં આવેલ. તે સૂચના અન્વયે નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની સૂચના મુજબ એસઓજી અને કતારગામ પોલીસ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવી છે. ઉપરોક્ત સૂચનાના અંતર્ગત એસઓજીના ટીમના માણસો દ્વારા આવી ટોળકી બાબતે માહિતી મેળવવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા. તે દરમિયાન ગઈ તારીખ 16/7/2025ના રોજ કતારગામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આધેડ હની ટ્રેપનો શિકાર બનેલ અને તેની પાસેથી આ ટોળકી દ્વારા રૂપિયા 20 લાખની માંગણી કરવા અંગેનો ગુનો મોડી રાત્રિના દાખલ કરવામાં આવેલો હતો, જે ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપી પડવા સૂચના આપવામાં આવી હતી. તે અન્વયે આ કામના ફરિયાદીને મળી તેની પાસેથી તેની સાથે બનેલ સમગ્ર બનાવનો તાગ મેળવવામાં આવેલ અને ગુનામાં સંડોવાયેલા મહિલાઓ તથા પુરુષો ઈસમો બાબતે ઝીણવટભરી માહિતી એકઠી કરી જણાઈ આવેલ કે આ ટોળકી દ્વારા મહિલા મારફતે હની ટ્રેપ કરવામાં આવેલ ત્યારે પુરુષ સભ્યો કોડવર્ડ ભાષામાં પેપર પહોંચી ગયેલ છે તેવા સાંકેતિક શબ્દો વાપરતા હતા. જેથી આ માહિતીના આધારે સદર ગુનામાં કુખ્યાત મશરૂ બંધુ અને તેની ટોળકી સામેલ હોવાનું જણાઈ આવતા, તેથી આ દિશામાં સુરત શહેર એસઓજી તથા કતારગામ પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરવામાં આવતા, જેમાં નીચે મુજબના આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. અસ્મિતા રૂપે પૂજા બાલુ ભરવાડ તથા સચિન હર્ષદભાઈ ઠક્કરના પત્ની હતા. તેઓ અમિત ઉર્ફે ભરત મનસુખભાઈ મસરૂ, સુમિતભાઈ મનસુખભાઈ મસરૂની ધરપકડ કરવામાં આવી છે. સદરુ ટોળકીને અમિત મશરૂ અને તેનો ભાઈ સુમિત મુશરી ચલાવતા હોવાની જાણકારી મળેલ છે.